સુરતના હજીરાના મોરા દામકા દરિયાકાંઠે છેલ્લા ઘણા સમયથી મોટી સંખ્યામાં મૃત માછલીઓ મળી આવતા ગ્રામજનોમાં રોષ વ્યાપી ગયો છે. આ ઘટના પાછળનું મુખ્ય કારણ મોરા ગામની ડ્રેનેજ લાઇટનું ગંદુ પાણી કોઈપણ શુદ્ધિકરણ વિના સીધું જ દરિયામાં છોડવામાં આવી રહ્યું હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. આ પ્રકારનો બનાવ અગાઉ પણ 2થી 3 વખત બની ચૂક્યો છે. જીપીસીબીના અધિકારીઓએ પાણીનું સેમ્પલિંગ કર્યું હતું, જેમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ શૂન્ય હોવાનું જણાયું હતું. દરિયાકાંઠે જો આ પ્રકારની સ્થિતિ હોય તો દરિયાની અંદરની જળચર સૃષ્ટિ કઈ હદે પ્રભાવિત થઈ હશે તે સવાલ ઉઠાવીને ગ્રામજનોએ સુરત પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. ગ્રામજનોની મુખ્ય માંગ છે કે મૃત માછલીઓ માટે જવાબદાર લોકો વિરુદ્ધ તાત્કાલિક ગુનો નોંધવામાં આવે.
જી, મારું નામ દીપક પટેલ, પ્રમુખ શ્રી હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકાર. સાહેબ, સીપી કચેરી અમે ખાસ કરીને ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના પીઆઈ એસી ગોહિલ સાહેબ દ્વારા જે અમારી સાથે ગેરકાયદેસર રીતે અમને હેરાન કરવામાં આવ્યા હતા, એનું મુખ્ય કારણ સાહેબ, અમારા દ્વારા મોરા ગામનું જે ગેરકાયદેસર ગટરનું પાણી દરિયામાં છોડવામાં આવી રહ્યું છે એને અમે બંધ કર્યું હતું. પીઆઈ ગોહિલ સાહેબ દ્વારા રાજકીય દબાણવશ આ ગેરકાયદેસર ગટરનું પાણી તોડી અને સીધું દરિયામાં છોડવા દેવામાં આવ્યું છે, જેના કારણે છેલ્લા 2 દિવસમાં હજીરા કાંઠા વિસ્તારમાં લાખો દરિયાઈ માછલી મરી ગઈ છે, જેના કારણે દરિયાઈ જીવસૃષ્ટિ પર સંકટ ઊભું થયું છે. સાથે સાથે હજીરા કાંઠા વિસ્તારના ખાસ કરીને વાંસવા, દામકા, ભટલાઈના ગામ લોકોના સ્વાસ્થ્ય પર પણ જોખમ ઊભું થયું છે, જેથી કરીને આના તમામ જવાબદાર ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના પીઆઈ એસી ગોહિલ છે. એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એ બાબત અમે પીઆઈ એસી સીપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છે. સાહેબ, આ માછલા મરવાની સમસ્યા છેલ્લા 7-8 વર્ષથી થઈ રહી છે. અમારા દ્વારા વખતો વખત કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી, સુડાના અધિકારી અને ડીડીઓ જે તે જવાબદાર અધિકારીઓ અમે વખતો વખત લેખિત રજૂઆત કરી છે, છતાં અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી ન કરતા અમે અંતે હેરાન પરેશાન થઈને અમે પોતે બંધ કર્યું હતું. અમે સાહેબ બંધ કર્યા બાદ પણ અમે જે તે જવાબદાર અધિકારીને કીધું હતું કે તમે જેમ બને એમ શક્ય એટલું જલ્દી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ નાખો, જેથી કરીને અમારા વિસ્તારની જ્યાં ખૂબ ગંભીર સમસ્યા છે એ દૂર થઈ શકે. અમારા વિસ્તારના સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ અને મુકેશ દલાલ બેઉ સાહેબ લાગે છે અને અમારા વિસ્તારમાં ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈ સાહેબ અને મુકેશ પટેલ બેઉ લાગે છે. એટલે અમે બેઉ સાહેબને અમે વખતો વખત રજૂઆત કરી છે અને દુઃખ હાથે એ કહેવું પડે સાહેબ, સંદીપ દેસાઈ સાહેબ અમારા આ જ નોટિફાઈડના સભ્ય છે અને અમારા હજીરા કાંઠા વિસ્તારની નોટિફાઈડની સાહેબ હું આરટીઆઈના જવાબ પ્રમાણે કહું છું, 2014થી 2021 સુધીની 45 કરોડથી વધુનું નોન વન થર્ડની ગ્રાન્ટ પડી હતી. એ ગ્રાન્ટનો ઉપયોગ માટે સાહેબ 2021માં નોટિફાઈડે એક પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરાવ્યો હતો કે ભાઈ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ હજીરા વિસ્તારમાં જરૂર છે બને, પરંતુ આ રાજકીય ઈચ્છા અનઆવડત અને ઈચ્છા શક્તિ ન હોવાના કારણે આજે સુએજ ટ્રીટમેન્ટ નથી બન્યો, એના કારણે આ ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ છે. પણ સાહેબ અમારે દુઃખ સાથે કહેવું પડે છે, અમે વખતો વખત રજૂઆત કરીએ છીએ છતાં અમારી રજૂઆતને કોઈ ધ્યાને નથી લઈ રહ્યું.